તો રાજકોટ ખાતે અગ્નિકાંડમાં અંદાજે સત્યાવીસ જેટલા વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા બાદ Surendranagar જિલ્લા વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે, પરંતુ તેમ છતાં હજુ પણ અનેક સરકારી ઓફિસો સહિત હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો બિનઉપયોગી હાલતમાં નજરે પડતા તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં બે ગેમ ઝોન સીલ કરાયા છે, તેમજ બે વોટર પાર્ક પણ બંધ કરાયા છે. Surendranagar અને વઢવાણ શહેરી વિસ્તારમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગમાં આવેલી ખાનગી હોસ્પિટલો પણ બંધ કરાઈ છે.
આ બધું દેખાવ પૂરતું હોય એવું લાગે છે. ઘણા એવા હાઈરાઇઝ બિલ્ડિંગ છે સુરેન્દ્રનગરની અંદર, મોલ છે, એ જે તે જગ્યાએ ભાઈ જે બધા મોલ, મોટા મોટા મોલો છે, એની અંદર તે આજની તારીખમાં આ બધા સાધનો છે, પણ સાધનો અંતર્ગત જોવા જઈએ તો આ બધા સાધનો ચાલુ હોય એવું લાગતું નથી. અને આની તપાસ થવી જોઈએ અને તપાસ થઈને અને યોગ્ય થવું જોઈએ. ક્યારે મોટી દુર્ઘટના બની જાય પછી આવી આવી પોઝિશન થાય, કોઈ પણ મોલ હોય કે કોઈ પણ મોટું બિલ્ડિંગ હોય, હાઈરાઇઝ બિલ્ડિંગ, તેની અંદર આવી ઘટના ન બને એના માટે સરકારે અને તંત્રએ જાગીને અત્યારે પગલાં લેવા જોઈએ એવી અમારી શહેરની માંગણી.
અને સુરેન્દ્રનગરમાં આગમચેતી વાપરી અને આવી કોઈ ઘટના ન ઘટે એ માટે Surendranagar દુધરેજ નગરપાલિકાની ટીમ, ફાયરની ટીમ અને ઓફિશિયલી દરેક જગ્યાએ જઈ અને ચેક કરે છે કે કોઈ જગ્યાએ એનઓસી ન હોય તો ત્યાં બાળકોને કે કોઈને પણ જવા ન દેવા અને પહેલા જ એનઓસી ચેક કરવામાં આવે છે.
આજે તમે જુઓ, મ્યુનિસિપાલિટીની અંદર ટાઉન હોલ છે, એમની પોતાની બિલ્ડિંગ છે, આજે બહુમાળી ભવન છે, ઘણી જગ્યાએ ફાયર સેફટી નથી. પણ આ ફાયર સેફટીની અંદર સરકાર જઈ અને સીલ મારે એનેથી કામ નથી પતવાનું.
રાજકોટમાં થયેલ ગંભીર દુર્ઘટનાના સંદર્ભે Surendranagar જિલ્લામાં પણ જે ખાસ કરીને ગેમ ઝોન આવેલા છે એની તપાસ જે છે એ પચીસ તારીખ સાંજથી જ જે છે એની પ્રાથમિક તપાસ કરેલી હતી. છવ્વીસ તારીખે એ એની અહેવાલ જે છે એ પણ પ્રાઇમા ફેસી અહેવાલ દરેક તરફથી રજૂ થયેલો હતો. સત્યાવીસમીએ આની સઘન તપાસ જે છે એ કરવામાં આવેલી છે અને એનો અહેવાલ જે છે એ એમાં અત્રેથી ગૃહ વિભાગને મોકલવામાં આવેલ છે.
રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ Surendranagar જિલ્લાનું વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક માત્ર બે થી ત્રણ ગેમ ઝોન અને હાઈરાઇઝ બિલ્ડિંગો પર કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે. પરંતુ જો વાત કરવામાં આવે તો Surendranagar શહેરમાં અનેક એવી હાઈરાઇઝ બિલ્ડિંગો છે જ્યાં ખાનગી હોસ્પિટલો સહિત શોપિંગ મોલ, મેગા મોલ ધમધમી રહ્યા છે. ત્યાં કોઈ પણ જાતનું ક્યારેય વહીવટી તંત્ર કે પાલિકા તંત્ર દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું નથી. હાલ જે માત્ર ચેકિંગ કરવામાં આવ્યું છે તે દેખાવ પૂરતું ચેકિંગ કરવામાં આવ્યું છે. અને આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો અનેક એવા રાજકીય આગેવાનો, હોદ્દેદારો છે જેમના શોપિંગ મોલ, કોમ્પ્લેક્સો ધમધમી રહ્યા છે, જ્યાં પણ ફાયર સેફ્ટી કે એનઓસીના સાધનો હોવાતા નથી. ત્યારે કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે માટે કોઈ પણ જાતની સે શરમ વગર આવા ફાયર સેફ્ટીના સાધનો અને એનઓસી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવે અને કોઈ પણ જાતની સે શરમ રાખ્યા વગર તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.